બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ચભાડીયા ગામે બાલ વાટિકાથી લઈ ધોરણ 8 સુધીનો અભ્યાસ 3 રૂમમાં થાય છે. રૂમની અછતની અનેકવાર રજૂઆતો કરી છે, પણ વર્ષો પછી પણ બાળકોને ખુલ્લા મેદાનમાં અભ્યાસ કરવા માટે મજબૂર બનવું પડે છે. અનેકવાર રજૂઆતોથી થાકીને ગામ લોકોએ તાળાબંધીની ચીમકી આપી છે. શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ થોડા દિવસ પહેલા જ સંપન્ન થયો છે, ત્યારે પ્રાથમિક શાળામાં માળખાગત સુવિધાનો અભાવને કારણે બાળકોને અભ્યાસમાં ભારે હાલાકી પડી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ વાત છે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના છેવાડાના ગામ ચભાડીયા ગામની પ્રાથમિકની. આ શાળામાં બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીનો અભ્યાસ બે અલગ અલગ શાળામાં થાય છે. એક રૂમમાં 1થી 5 ધોરણના બાળકો સાથે બેસીને અભ્યાસ કરે, જ્યારે અન્ય બે રૂમમાં અલગ અલગ 3 ધોરણના બાળકો અભ્યાસ કરવા મજબૂર છે. આ શાળામાં શિક્ષકોનું મહેકમ 7 શિક્ષકો અને 170 જેટલા વિદ્યાર્થી બાળકો છે. સામાન્ય દિવસોમાં બાળકો મેદાનમાં બેસી અભ્યાસ કરતા હોય છે, પરંતુ વરસાદી માહોલમાં બાળકોને અભ્યાસ કરવો ભારે મુશ્કેલ બને છે. આ શાળાને કુલ 9 ઓરડાની જરૂરિયાત છે, પરંતુ માત્ર 3 રૂમોથી શાળા ચાલતી હોય ત્યારે વિદ્યાર્થીઓની દયનીય સ્થિતિ સાથે શિક્ષણ કાર્ય પર પણ અસર પડી રહી છે. એક જ રૂમમાં બાલ વાટિકાથી ધોરણ પહેલી 5ના કુલ 90 વિદ્યાર્થીઓને ઠાંસોઠાંસ બેસાડાય છે. વરસાદ આવે ત્યારે આ રૂમમાં પણ વરસાદી પાણી ટપકે છે અને જર્જરિત રૂમ હોવાથી વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે. ચભાડીયા ગામના વાલીઓમાં શાળાના રૂમો બનવા પ્રત્યે ઓરમાયું વર્તનથી શિક્ષણ વિભાગ અને બાંધકામ વિભાગ સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આચાર્ય દ્વારા રૂમની માંગણી કરતી રજૂઆતો તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ અવારનવાર કરવામાં આવી છે. થોડા દિવસો પહેલા જિલ્લા શિક્ષણ અધિકારી સહિત આ સ્કૂલની મુલાકાત લઈ ગયા છે, પરંતુ તેઓને બાળકોના અભ્યાસમાં મૂળભૂત માળખાગત સુવિધાની અછત શા માટે નથી દેખાય તે મોટો સવાલ છે. બાળકો દ્વારા મેદાનમાં બેસી અભ્યાસ કરવા સમયે સાપ અને કાચિંડા જેવા અને જાનવરો નીકળતા હોવાનું જણાવવામાં આવે છે, ત્યારે દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે મોટો સવાલ છે. ચભાડીયા પ્રાથમિક શાળામાં તંત્ર દ્વારા નવા ઓરડા બનાવવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવાની ગામ લોકો દ્વારા ચીમકી આપવામાં આવી છે.
શું નામ તમારું?
મારું નામ આયર આરતીબેન દિલીપભાઈ છે. હું ધોરણ 6માં 7માં અભ્યાસ કરું છું અને મારા ગામનું નામ ચભાડીયા છે.
અહીંયા જે તમારી સ્કૂલ છે, સ્કૂલની અંદર 1થી 5 ધોરણના તમામ વિદ્યાર્થીઓને સાથે ભણાવવામાં આવે છે. શું સ્થિતિ શું છે હાલ, તમને કેવું લાગે છે?
અમે અહીંયા શાળાએ આવી તો પણ બીતા બીતા આવી છીએ અને વરસાદની સિઝનમાં અમારે પલળીને ભણવું પડે છે અને ભણતા ભણતા અમારે ક્યાંય મુશ્કેલી પણ આવે છે. મેદાનમાં અમારે ક્યારેક સાપ પણ નીકળે છે અને જીવજંતુ આવવાની શક્યતા રહે છે. અમે જ્યારે પણ આવી ત્યારે પલળી જ આવી છીએ અને તડકાની રૂમમાં પાણી પડે છે અને ચોપડા પલળી જાય, દફતર પલળી જાય તો અમારે ભણવાનું અટકે છે.
રૂમમાં પાણી પડે છે? ચાલુ અભ્યાસ શું કહેવાનું, શું તમારું માંગ શું છે?
અમારી માંગ છે કે અમને મુખ્યમંત્રીને કહીને અમારા ઓરડા બનાવી દો.
ઓકે. શું નામ છે આપનું?
મારું નામ ગોહિલ મહિપાલસિંહ છે. મારું ગામ ચભાડીયા છે.
બિલકુલ, આ સ્કૂલની સ્થિતિ કેવી છે?
જો મારા સ્કૂલમાં અત્યારે એકથી બાલ મંદિરથી 8 ધોરણની સંખ્યા છે. એમાં એકથી કુલ 170 સંખ્યા છે. એમાં 1થી 5ના વિદ્યાર્થી એક જ ક્લાસમાં ભણે છે. જો વરસાદ ન હોય તો અલગ અલગ ક્લાસના વિદ્યાર્થીને બહાર બેસાડે છે, પણ જો વરસાદ હોય તો એક જ ક્લાસના 1થી 5ના વિદ્યાર્થીને એક જ સરખું શિક્ષણ આપવામાં આવે. એ પહેલું ભણતો હોય, પાંચમું ભણતો હોય, બધાને એક જ શિક્ષણ. એટલે એમાં અમારા બાળકોનું શિક્ષણ બહુ બગડી રહ્યું છે.
શું માંગ શું છે તમારી?
અમારી જે એ જ માંગ છે, જો અત્યારે સિન્ટેક્સના રૂમ હતા 3, એ ડેમેજના કારણે અત્યારે બંધ કરવામાં આવ્યા છે. અત્યારે અમારા ગામમાં એક બાળ મંદિરથી 8 ધોરણ છે, એમાં 3 રૂમ છે, એમાં 2 જ સારા છે, એક રૂમમાં હજી પાણી પડે છે. અમારા ગામનું આચાર્યની રૂમ નહોતી એટલે ગામે ફાળો કરીને રૂમ પણ બનાવી દીધી છે. તે અમારા ગામની એક જ માંગ છે અત્યારે કે વહેલા તકે વહેલા રૂમ બનાવવામાં આવે. 6 રૂમની માંગણી છે અમારી અત્યારે. જો 7 દિવસની અંદર માંગણી પૂરી નહીં થાય તો અમારા દ્વારા સ્કૂલને તાળાબંધી કરવામાં આવશે.
શું નામ છે તમારું?
મારું નામ છે હરદેવસિંહ ગોહિલ, મારું ગામ છે ચભાડીયા.
આપણે આ ચભાડીયાની સ્કૂલ છે, એમાં એકદમ રૂમની ખૂબ ખસ્તા હાલત છે, બિલકુલ રૂમ છે અને એક જ રૂમમાં તમામ વિદ્યાર્થીઓને બેસાડીને અભ્યાસ કરવામાં આવે છે. શું કહેશો?
હા, રૂમ તો એકેય છે જ નહીં અમારા ગામમાં. વારંવાર રજૂઆત કરવા છતાંય એકેય રૂમ અમને આપ્યો નથી.
તમારા બાળકોને તમે અભ્યાસ કરવા મોકલો છો, તમને ડર લાગે છે?
ડર તો ઘણોય લાગે છે, પણ જાવું ક્યાં? શિક્ષણ અધિકારીને બોટાદ, ગઢડા બે ત્રણ રજૂઆત કરી છે, છતાંય એનું કાંઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.
એટલે ખરેખર આ તાત્કાલિક રૂમ બનવા જોઈએ, શું કહેશો એના વિશે?
તાત્કાલિક રૂમ બનવા જોવે અને હવે આગામી દિવસોમાં રૂમ નહીં બને તો ગાંધી સીધા માર્ગે અમે આંદોલન કરવા મજબૂર છીએ.
નામ તમારું?
મારું નામ વીરસિંહભાઈ રાજાભાઈ. હવે આ બધું જે તમને કાંઈ બે શબ્દો અમે બોલ્યા છે એ લાસારીયુક્ત તમને કીધું છે, પણ અમને બીજું આવડે છે, અમને બધું આવડે છે. આ તણખો જે છે એ જ્વાળા ન બને ત્યાર પહેલાં તમે સમજી જાઓ તો બહુ સારી વાત છે. અમે તો અભણ છીએ, તમે ભણેલા માણસો છો. હવે આનો વહેલી તકે આનો નિવેડો લાવો જલ્દી, એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
પ્રશ્ન શું છે? શું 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 આમ પ્રશ્ન શું છે સ્કૂલનો?
પ્રશ્ન તો આ જે અમારે ઓરડા ઘટે છે નિશાળના, એ બહાર બાળકોને બેહવું પડે છે, ફરજિયાત બહાર બેહવું પડે અને વરસાદ આવે એટલે ફરજિયાત અંદર જવું પડે. હવે અંદર ભયજનક સ્થિતિ. આજ એના તમારા જે સત્તાધીશો એના બાળકો ભણતા હોય તો, એના બાળકો જો ભણતા હોય તો બધું થઈ જાય. આ તો એને કાંઈ પડી નથી પબ્લિકની, કે પબ્લિક જે કરે એ મત માગવા જાય, જ્યારે 5 વર્ષ ચૂંટણી આવે ત્યારે મત લઈને વાત પૂરી થઈ જાય છે. નકર આ 5-5 વર્ષ સુધી ત્યાં અમારી રજૂઆત ન ગઈ, એ વસ્તુ બને નહીં. ક્યાંક ને ક્યાંક આમાં કોકની ખામી છે, એમ થાય કે ભાઈ આ કાંઈ કરીએ કે નહીં. પણ હું એટલું કહું છું કે આ તણખો છે એ જ્વાળા ન બને ત્યાર પહેલાં સમજી જજો.